Tansa Talaja road પર આવેલ નંદિની હોટેલ પાસેથી ઈંગ્લીશ દારૂની બોટલો અને બિયરના જથ્થા સાથે કાર ચાલકને ઝડપી પાડતી Bhavnagar L C B police. Bhavnagar local crime બ્રાન્ચના માણસોને પેટ્રોલિંગ દરમિયાન બાતમી હકીકત આધારે તણસા તળાજા રોડ પર આવેલ નંદિની હોટેલ પાસેથી પસાર થઈ રહેલ આઈ ટેન નિયોસ car number G J zero ચાર ઈ એ છેતાલીસ બ્યાસીને અટકાવીને તલાશી લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂની એકસો એંસી એમએલની અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ છન્નું, કિંમત રૂપિયા નવ હજાર છસો, બિયર ટીન પંદર, કિંમત રૂપિયા પંદરસો તથા કાર મળી કુલ રૂપિયા બે લાખ અગિયાર હજાર એકસો સાથે કાર ચાલક કુલદીપ જીતેન્દ્રભાઈ પંચોલી, ઉંમર બેતાલીસ, રહેવાસી દેવરાજનગર, નંદકુંવરબા કોલેજ પાસે, ભાવનગરવાળાની અટક કરી તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ Ghogha પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.